થોડા સમય પહેલા ભડકાઉ ભાષણના આરોપસર મુસ્લિમ ધર્મગુરુ મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ગુજરાતમાં ત્રણ ત્રણ કેસ કરી તેમની પાસા હેઠળ અટકાયત કરાઈ હોય, જેને લઈને સુરતમાં કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી મુફ્તી સલમાન અઝહરીને પાસામાંથી જેલ મુક્તિ કરવાની આજે આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. સુરતમાં આલે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત કલેક્ટર થકી ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે મુસ્લિમ સમાજના ધર્મગુરુ એવા મુફ્તી સલમાન અઝહરી પર ગુજરાતમાં ત્રણ અલગ અલગ શહેરોમાં ભડકાઉ ભાષણના આરોપસર કેસ કરાયા હતા અને તે તમામ કેસોમાં તેમને જામીન મળી ગયા બાદ તેમની પાસા હેઠળ અટકાયત કરાઈ છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે મુફ્તી સલમાન અઝહરીને પાસામાંથી જેલ મુક્તિ કરવામાં આવે તે માંગ મુસ્લિમ સમાજ દ્વારા સુરત કલેક્ટર થકી ગુજરાત રાજ્યપાલને કરવામાં આવી છે.
तो हम सब इस बारे में जो है बहुत ज़्यादा तकलीफ़दायक है कि भाई सलमान अज़हरी साहब को किसी भी तरीके से जल्द से जल्द रिहा कर दिया जाए, क्योंकि मुसलमानों का दुख बढ़ता जा रहा है, मुसलमानों की तकलीफ़ बढ़ती जा रही है और गवर्नमेंट की ज़िम्मेदारी है कि वो मुसलमानों का जो है पूरी तरीके से ख्याल रखे, उनकी भावनाओं का ख्याल रखे। वरना आप देखिए कि लोगों ने इनसे भी बड़ी बड़ी बयानबाजी की है। आप टी राजा को सुन लीजिए, आप वो बिधूड़ी को सुन लीजिए, जिन्होंने संसद भवन, जिनको बहुत ज़्यादा मतलब संसद को हमारे यहाँ बहुत महत्व दिया जाता है, वहाँ पर उन्होंने किस तरीके की बयानबाजी दी है, आपने सुना होगा, आप लोगों तो बेहतर जानते हो। और आप ये इनको देख लीजिए, महाराज, कितने सारे महाराज जिन्होंने इस तरह से जो है उनके बारे में ख़िलाफ़, धर्म के बारे में ख़िलाफ़ बोला, लेकिन उन पर एफ I R करने के बावजूद भी जो है कोई भी एक्शन नहीं लिया गया। तो हम फिर भी मुसलमान अपने आइन का पाबंद है, हम अपने कानून के पाबंद हैं। हम चाहते हैं कि कानूनी रीत से जो है सलमान अज़हरी साहब पर जो है वो नरमी बरती जाए और उन्हें जल्द से जल्द जो है वो रिहा कर दिया जाए। ये हमारी गवर्नमेंट से गुजारिश है।
આજ રોજ આલે નબી વેલફેર ચેરિટે વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સૈયદ ઇમલા ઇમરાન અલી કાદરી સાહેબ અને એમની સૌ ટીમ અને સભ્ય સાથે આજ રોજ મહામહિમ રાજ્યપાલ શ્રીને સંબોધીને કલેક્ટર શ્રી સુરતને લેખિત રજૂઆત કરવામાં આવી, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મુખ્ય રજૂઆત એ છે કે છેલ્લા પચીસેક દિવસથી ઇસ્લામ ધર્મના અમારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ, પ્રચારક અને પ્રસારક અને વિશ્વમાં જાણીતા એવા મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધમાં ગુજરાત સરકારના પોલીસ વિભાગે જૂનાગઢ, કચ્છ અને મોડાસા ખાતે જુદી જુદી ફરિયાદો દાખલ કરી હતી. એ ફરિયાદ સંદર્ભે એમની ધરપકડ કરવામાં આવી હતી અને નામદાર કોર્ટે એમને જામીનમુક્ત કર્યા છે. પરંતુ નામદાર કોર્ટના જામીનમુક્ત કર્યા પછી ગુજરાતની પોલીસ તંત્રએ મુફ્તી સલમાન અઝહરી સાહેબ જાણે કોઈ અસામાજિક તત્વ હોય, ગુંડા હોય, બુટલેગર હોય, એ નીતિ રીતિએ એમની સામે પાસાની જે કાર્યવાહી કરી છે એની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ, વખોડીએ છીએ. અને આજ રોજ અમારા સમાજની એક લાગણી છે કે મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધમાં જે કંઈ ગુજરાત પોલીસ કાર્યવાહી કરી રહી છે એ વખોડીએ છે, સારી કાર્યવાહી નથી. અને અમારી એક જ માંગણી છે મહામહિમ રાજ્યપાલશ્રીને કે એક રાગ દેશથી અને એક અંગત અદાવત કે એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરીને જે કાર્યવાહી થઈ રહી છે સરકાર દ્વારા, એને અમે વિરોધ કરીએ છીએ. અને વિરોધ દર્શાવવા માટે આજે શાંતિપૂર્ણ રીતે આલે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટના સૌ સભ્યો અહીંયા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને મામલતદાર શ્રી જીવાણીજી રૂબરૂ મળ્યા. એમને અમારી આ વાત લેખિતમાં રજૂઆત કરી અને એમને માંગણી કરી છે કે અમારી આ લેખિત રજૂઆત જે છે મહામહિમ રાજ્યપાલ સુધી પહોંચે અને સરકારના કાન ખોલે અને મહામહિમ રાજ્યપાલથી આમાં દખલગીરી કરે અને એમને તાત્કાલિક અસરથી બરોડા સેન્ટ્રલ જેલમાં જે પાસા હેઠળ જેલમાં બંધ છે એમને જેલ મુક્ત કરવામાં આવે, એ અમારી માંગણી છે.
મુફ્તિ સલમાન અઝહરીને પાસામાંથી જેલ મુક્તિ આપવામાં આવે તે માંગ સાથે આલે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમો કલેક્ટરાલય કચેરી પહોંચ્યા હતા અને રજૂઆત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.